મારી શેરડીએ પધરાવું ફૂલ, ગોપાલ ઘેરે આવો.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો છે વાત કરવાના છે. તો તમને ખબર હતી કે વિસાવદરની પેટા ચૂંટણી આખા ગુજરાતની અંદર ચર્ચામાં છે દોસ્તો. અને આમ સામે એમ ગણો તો તમને ખબર હતી કે એક બાજુ કિરીટ પટેલ છે, એક બાજુ ગોપાલ ઇટાલીયા છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. વિસાવદરના લોકોનું એવું કહેવું છે કે ભાજપવાળાએ તો અમારું બધું ખાઈ ગયા છે અને ભાજપવાળા અમે જાય તો સારું. નત નવા ખુલાસાઓ પણ આમ સામે થઈ રહ્યા છે દોસ્તો. અને વિસાવદરની જનતાનું એવું કહેવું છે કે આખરે ગોપાલભાઈ ઇટાલિયાને જ જીતાડવા માંગે છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને વિસાવદરની અંદર એમ કહેવાય છે કે ભાજપના નેતા કિરીટ પટેલના બધા લોકોએ એમ કહેવાય છે કે ગોપાલભાઈ ઇટાલિયા માથે પથ્થરમારો પણ કર્યો હતો અને ગાળોવાળી પણ કરી હતી. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે પેટા ચૂંટણી અત્યારે હાલ ચર્ચામાં છે આખા ગુજરાતની અંદર અને એમ કહેવાય છે કે એક બાજુ કિરીટ પટેલ છે અને એક બાજુ ગોપાલ ઇટાલીયા છે. ગોપાલ ઇટાલિયાના સપોર્ટમાં લોકો મેદાનમાં ઉતરી ગયા છે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો તમે સપોર્ટ કોને કરો છો, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. અને વિસાવદરની અંદર બાજી કોણ મારી જાય છે એનું નામ પણ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. ગોપાલ ઇટાલિયાના સપોર્ટમાં લોકો અત્યારે મેદાનમાં ઉતરી ગયા છે અને ભાજપના નેતા એમ કહેવાય છે કે કિરીટ પટેલ પણ ચોંકી ગયા છે આ જોઈને દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને આમ સામે નત નવા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે દોસ્તો. તો તમે કોને જીતાડવા માંગો છો એ કમેન્ટની અંદર જરૂર ને જરૂર નામ લખી નાખજો દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.